DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના વઢવાણા તળાવની આસપાસ આવેલા ખેતરોમાં ખેડૂતો પોતાના ઉનાળા પાકને પક્ષીઓથી બચાવવા માટે ખેતરોમાં કેસરી કલરની ઝંડીઓ લગાવવાનો કિમિયો અજમાવી રહ્યા છે. વઢવાણા તળાવને કારણે મોટી સંખ્યામાં દેશ વિદેશથી પક્ષીઓ આવતા હોવાથી તળાવ નજીક આવેલા ખેતરોમાં ઊભા પાકને પક્ષીઓ દ્વારા નુકસાન કરવામાં આવી રહ્યું છે, જેને લઈને ખેતર માલિકો ભારે હેરાન પરેશાન થવાની સાથે તેમના ઊભા પાકનું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ખેડૂતો દ્વારા પહેલા પક્ષીઓને ભગાવવા માટે ખેતરમાં કપડાના ચાળિયા ઊભા કરવામાં આવતા હતા, પરંતુ હવે ખેડૂતો દ્વારા પક્ષીઓની હેરાનગતિથી બચવા માટે ખેતરોમાં કેસરી કલરની ઝંડીઓ લગાવવામાં આવી રહી છે અને તેમના ઊભા પાકને બચાવવા માટે કેસરી કલરની ઝંડીઓનો કિમિયો અજમાવી રહ્યા છે. કેસરી કલરની ઝંડીઓ લગાવવાથી પક્ષીઓ ખેતરમાં આવતા ન હોવાથી થોડી ઘણી રાહત હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.